Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના પંચાસર ગામે પ્રવેશોત્સવ યોજાયો. આ વર્ષ સમગ્ર ગુજરાતની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં કન્યા કેળવણીને પ્રોત્સાહન મળે એ હેતુથી કન્યા કેળવણી મહોત્સવ યજ્ઞ તથા પ્રવેશોત્સવ કાર્યક્રમ તારીખ 26, 27 અને 28 જૂનના રોજ યોજવાનો છે. ચાણસ્મા તાલુકાના પંચાસર ગામે આવેલા ગામની પ્રાથમિક શાળામાં વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત પંચાસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સુંદર મજાની પ્રાર્થનાથી કરવામાં આવી હતી. સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. પંચાસર ગામે આવેલા પ્રાથમિક શાળામાં નાયબ પશુપાલન નિયામક BM Sargara તથા જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ દિલીપ જોશી અને સરપંચ મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પ્રવેશોત્સવ યોજાયો હતો. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.